હું ક્યાં રહું ખબર તમને? આ બાપા સીતારામ છે ને એની
પણ જો ને જો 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 કીક જાય, જો જાય, જો જાય.
જાય એવો કંઈક જો જનાવર જાય કંઈક. હુશ! આ તમે દેશી ભીંડા, તમે જો આની સાઈઝ જો. મેન માંડવીની અમારે કંઈ લેવા દેવા જ નહીં. મેન અમારો બિઝનેસ હોય ને તો નારળી. અત્યારે જો મેઘરાજા છે ને મેર કરે એવું લાગે છે. લેપટોપ પાસે કંઈક દગો દઈ ગયો, ખબર નહીં યાર, હાલતું નથી અમારે થોડું ઘણું. મને ખબર નથી પડતી કે જે અપરાધીના વ્રત ઈ રહેતી કે હું રહ્યો તો મારા ભાઈ ઉગડી ગયા કે એના ભાઈ ઉગડી ગયા.
હું રહી હું રહી હતી, તમે રહ્યા હતા.
ઓલું ભાઈ સોડા લઈને ગયા એમ.
હા, સોડા મહેમાન હતા ભાઈ.
તો હું તો ફટાફટ દોડીને એમ કીધું સોડા પી લઉં. ત્યાં અહીંયા એવું છે તો બધું સાફ કરી નાખ્યું. સોનાથી થોડુંક નાખ દઈએ ને તો ટૂંકમાં હું આમ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ઘડિયાળમાં અત્યારે 11 થઈ ગયા. સવાર સવારમાં તમારો ભાઈ વહી ગયો તો વાડીએ, કારણ કે ત્યાં આપણો નારળીનો બગીચો છે, પાણી વાળવા માટે થઈને ગયો હતો. લાઇટ રહેતી નથી એટલે પાછો ઘરે અત્યારે આવતો રહ્યો છે. માંડવી અત્યારે આપણી કમ્પ્લીટલી પાકી ગઈ છે, ઉપાડવાનું થતી નથી, કારણ કે ભાઈ વરસાદ અમારે મેન માંડવીને અમારે કંઈ લેવા દેવા જ નહીં. મેન અમારો બિઝનેસ હોય ને તો નારળી, બરાબર. અહીં પણ નારળી નાખી દીધી. અત્યારે જો મેઘરાજા છે ને મેર કરે એવું લાગે છે, તો આ સાઈડ વરસાદ આખો કાળો દોમ વાદળા નીકળે છે, પણ આવતો નથી ગતનો, કારણ કે વરસાદ એ રવાર છે નહીં. તમે લોકો જરા કમેન્ટ કરીને કીધું તમારે શું છે? અમારે તો બાર જો નારળી છે ને, નારળીમાં મેન અમારે પાણી જોઈએ ને જો વરસાદ ન આવે ને તો નારળીના તાલિયા બધા હેઠા પડી જાય. એટલે હજી વેકરામાં પાણી જ નથી આવ્યું, ખાલી આવ્યું તો અડધે પૂગ્યું, પણ દરિયે પૂગ્યું નથી. જો દરિયે પાણી પૂગી ને તો વરહ નીકળી, બાકી બહુ નબળું વરહ થાય એવા અમારા બાપ દાદા કહેતા, બરાબર ને. ભાઈ વરસાદ જો કે થઈ જાય તો સારું, પણ કહેવાય ને કે ટાણે આવે તો સારું લાગે, પણ હવે તો ધાર્યું ધણીને થાય, આપણું તેમાં કંઈ હાલે નહીં. અત્યારે જો આમ વાદળા બધા ચડ્યા છે, વાતાવરણ વેધર બહુ મસ્તનું થઈ ગયું છે. અને ગરમી કે મારું કામ ને હું કે મારું કામ, ભલે તાર તપતું હોય તો તપ, બાકી હું બ્લોગિંગ તો કરવાનો જ છે, બરાબર ને. હવે છે ને ભાઈ મારે છે ને નીચે જવાનું છે, કારણ કે આજે મારા મોટા પપ્પા છે ને એનું શ્રાદ્ધ છે, તો ત્યાં હતા. તો હવે જમવાનું થઈ ગયું છે, જમી લઈએ એટલે પછી કે આપણે ઉપાધિ નહીં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જય શ્રી કૃષ્ણ.
જમવાનું જ જવું તારે?
જમવા જવાનું છે ભાઈ, રહી તો હું જમવા જાઉં ને, હવે તમારો વારો છે.
તો નથી મિત્રો, હું છે ને જમીન આવતો રહ્યો છે, એસી આપણે કમ્પ્લીટ ચાલુ કરી દીધું ને લેપટોપ પાસે કંઈક દગો દઈ ગયો, ખબર નહીં યાર, હાલતું નથી. અમારે થોડું ઘણું કામ છે ને પણ કંઈ ભેગું નથી થતું. એ નંબર, હા બોલો, શું કહેવાય? ગામમાં જમવા ગયું છે, ગોરણીઓ બધી હતી તે બધીને. તું અહીંયા ક્યાંથી નીકળે આમ હતા નહીં કે મને ભાઈ અમારા ભાઈની છોકરી પર આવી ગયું છે સેજલડી પર. મજામાં બેન? મજામાં ને? સારું ને? બધા છે. હાલ તો તું તારે ઘડીક જવું જ જાઉં, હું ઘડીક રાખું, બરાબર છે? મારું કામ પણ આમ પણ નથી થતું, અટકી ગયું બધી. તારે જવું જ જાવ. હાલો, જય સોમનાથ બાલુભાઈ, કેમ છો?
જય સોમનાથ, જય સોમનાથ.
મજામાં?
અરે મોજ તો કેવાલા.
કઈ બાજુ ભાઈ ગા?
ભાઈ કે હવે બેન જો ને માગણો થોડોક માગ.
માંદા છે તાવા, દવા લઈ લે વટાણે. આ વાયરા બહુ ભારી છે આમાં, હે ને બધી તકલીફ પડે, બરાબર.
વરસાદનું શું કે એક આગાહી કરતા ફાઇનલ છે.
આજ આવી જવાનો છે ભાઈ. આ જબલાની તૈયારી હાટું તો કરું.
બાલુભાઈ છે ને જબલું ગોતે હે. હવે વરસાદ આજે આવે એવું તો છે, અત્યારે અંધાર થઈ ગયો જો, ફૂલ આમ ચારે બાજુ ઓલું થઈ ગયું, પણ હવે આવે ઓલો હું હાવ તરત તરત રહી ગયા અમે. વરસાદ વહેલો થાય તો સારું, બાકી આમાં ભેગું નહીં છે. હું તો એમ કે દુકાને ગયો તો એટલે મનો કે બાલુભાઈ સોડા લઈને ગયા એમ,
હા, સોડા મહેમાન હતા ભાઈ.
તો હું તો ફટાફટ દોડીને એમ કીધું સોડા પી લઉં. ત્યાં અહીંયા એવું છે તો બધું સાફ કરી નાખ્યું. બાલુભાઈ છે તો એકલ હુડા પાસે એમ.
અરે વહેલું અવાય ભાઈ, તને ખબર તો.
કઈ વાંધો નહીં, જાતું જતા પછી પાછા આવી ગયા. ગામ આખું ખાલી થઈ ગયું મિત્રો. જો આ ભાદરવાનો તેડકો ન્યાની મના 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 આય અહીં સડે ને એટલે ઢોરા જેવું લાગે. મનોજભાઈ અમારા ગામમાં છે ને બહુ સારું કામ કરે. આ સોનું હોય જો કે અહીં છે ને થોડુંક બમ્પ જેવું છે, કોઈને દેખાતું હોય તો આમથી હડેરાટ કરતા આવે, આમથી હડેરાટ કરતા હતા. સફેદ સફેદ થોડુંક નાખ ઓલી આય નાખ મને ઢોરા ઉપર તો દેખાય આય આની ઉપર. હા, આ સોનાથી થોડુંક નાખ દઈએ ને તો ટૂંકમાં હું આમ બમ્પ જેવું લાગે, એટલે પબ્લિક છે ને ગાડી ધીમી હાકે. બાકી અટાણ કોઈને સમજવું તો છે જ નહીં. ગાડી દે તને ધન તું તારે છૂટે છૂટ જાય. વાહ મનોજભાઈ વાહ, કઈ ઘટે ને એક નંબર કામ કરી દીધું હો ભાઈ તે પણ. હે હું ક્યાં રહું ખબર તમને? આ બાપા સીતારામ છે ને એની બાજુમાં દુકાન છે, એની પાછળ આપણો ડેલો છે. એટલે સબસ્ક્રાઈબર કોઈ આવે ને તો એટલે મને મેસેજ કરજો, કારણ કે મને છે ને કોઈ ઠેકાણા હોય નહીં, હું ઘેર હોય નહીં, એટલે મેં તો ખાલી તમને એમને બતાવ્યું હું ક્યાં છે, હું ક્યાં રહું છું. આ દુકાન છે બરાબર, જય ભવાની. આ ત્રણ પાઇટું છે ને અહીંયા અમારી હાંજના બધી બેઠક હોય બરાબર. જે બાપુ ડાયરો જે બધે ભેગો થયો હોય ને એ હાંજના અહીં મહેફિલ હોય બધી એમ. અત્યારે મેં દ્વારકાધીશની પ્રસાદી લીધી છે, એટલે કે મેં મીઠું માવો ખાઉં છું, ઓલો નથી ખાતો. એ પણ ક્યારેક મન થાય તો જો દેખાય તમને આમાં ધાણાદર છે, જો નજીકથી તમને બતાવું છે. એટલે આપણે ઓલો માવો નથી ખાતા, લેડીઝ માવો કહેવાય આને, કે આમાં શું કહેવાય બુદ્ધિશાળી માણસ પર કહેવાય, એકમાં બે થઈ જાય, હું પણ ખાઈ લઉં ને મારી ઘરવાળી પણ ખાઈ લે એમ. એટલે આ બધી મજાકની વાત છે, બાકી એવું કંઈ હોય નહીં. રેડી, દિલ ઉપર ન લેવું.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજત, જય શ્રી કૃષ્ણ.
રમીમાં ક્યાં ભાગી ગયા હતા તમે? કઈ નો ગોતું?
આ બકાલું વીણતી હતી ભાઈ, આજ ભાઈ આવવાનો હતો ને એટલે ભાઈને લઈ જવાનું છે.
હા ભાઈ, મારો ભાઈ છે ને બાયપાસ રહે છે, તો બધું બકાલું કેરા
ગલકા ને આ વાલ ને સોરા ને ભીંડા ને લીંબુ ને
આમાં જો બધી વેરાયટી આવી ગઈ, 5 થી 7 પ્રકારનું. આ તમે દેશી ભીંડા, તમે જો આની સાઈઝ જો. હું તો કઈ એનું ગોતું રામીમાં ગયા જ્યાં.
સદાય સુખી રહ્યો.
હાલો તો હવે જમતા આવ્યા તમે કે બાકી છે?
હા હો, જમી લીધા. હવે બાયું ત્યાં જમે.
હવે શું કરવાનું છે રમીમાં? જમી લે.
હવે છોકરા રાખવાના હતા,
છોકરો તો હું તો હોય છે, બપોર થઈ ગયો અટાણે, બપોરે તો કઈ કામ છે.
પણ હવે એ બધા જાય મહેમાન પછી જવાય ને.
વરસાદ થઈ જાય કે શું થાય રમી?
વરસાદ આજ ગરમી ઉપડી, એકદમ માહોલ છે ગરમીનો ભાઈ.
આપણે બે સબરીથી જેની રાહ જોઈ રહ્યા હતા એવા મેઘરાજા અત્યારે જો ધીમા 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 સાટા આવે છે ને એ આપણે કંઈ કરવાનું થતું નથી. હવે આપણે છે ને શું કરવાનું, તડકો ફૂલ છે એટલે હવે આપણે છે ને મસ્ત મજાનું એસી ચાલુ કરી અને સૂઈ જવાનું થાય બરાબર. તો હવે આપણે પાછા મળીશું ક્યાં ને બપોર પછી હો. તમે પણ થોડોક આરામ કરી લો. બપોર પછીનો સમય થઈ ગયો, પણ મિત્રો વાદળા વહી ગયા બધા, વહેરા વિનાના વહી ગયા. હવે શું કરીશું?
હોયું.
હું તો વાટ જોતો તો, હું તો હોઈને ઉઠ્યો, મેં કીધું વરસાદ વરી જાય ને તો કંઈ ભેગું નહીં, આમ મતલબ કે કંઈ પાણી બાણી વારવું નહીં, કંઈ ઉપાધિ નહીં. ઉઠીને જોયું તો એમનું શું કહેવાય, જેમ હતું જેમ સૂતો હતો ને એ ઉઠ્યો ને ત્યારે એમ જ છો આ હું આ બધી ઢોરા છે એટલે આમ યા બાપા અહીં ઉકળે કાઢ્યાથી ઓલા એ અંદર
ઉકેરા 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 ઉંદેડા ઉકેરા ઉકેરા નહીં હોય પણ જો ને જો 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 કીક જાય, જો જાય જો જાય.
શું છે?
નોરિયું હોય ને કા ગોયરો હોય, ગોયરા એ ગોયરા એ બધીમાં મોટામાં.
હે ખરપ હે શું હે? જોવા દાડી જાય એવો કંઈક જો જનાવર જાય કંઈક. હુશ ક્યાં ગયું? કંઈક હતું, હવે સમજણું નહીં શું હતું. બહુ સારા કરાય નહીં, કદાચ કારી ફૂણ ચડાવીને અમે ઊભો રહી તો એટલે બહુ એના કંઈ સારા કરાય નહીં. તું શું કરાય રાણી?
હું સોરા વીણું સોરા.
હે
મહેમાન આવે એને બકાલ લઈ જવાનું હોય તો સોરા ઉતારીને દઈ દેવાના. હાલ.
આપણે પ્રથા હમણાં એ જ છે
હા, હમણાં પ્રથા એ જ ચાલે છે, બકાલું બકાલું ને બકાલું.
ભાઈ. તમે વાત નહીં માનો, એટલા સોરાના છે ને ભાઈ કે એની વાત પૂછો, બકડિયું બકડિયું દરરોજ એક બકડિયું ઉતરે બરાબર. અમે એટલા આજુબાજુમાં બધીને ખવડાવી દીધા બરાબર, તોય પણ છે ને આ ખૂટતા નથી ભાઈ. એટલે અમારા ઘેરે છે ને બધા દાનવીર કર્ણ જ છે બધા. હે
હો દાનવીર કર્ણ હો, તમારે કોઈને જોતા હોય તો આવી જજો.
હા, એ ક્યારે તમે બધી છે ને આ બધી લઈ જાવ એટલે ઉપાધિની પછી કઈ ટેન્શન જ નહીં, ખાલી કા
હો ખાલી ખમ બધી, એટલે કઈ ટેન્શન નહીં, આ ઉતારવાની કઈ ઝંઝટ જ નહીં.
કંઈ વાંધો નહીં ભાઈ. ખવડાવે ઓલું કહેવત છે ને કે ભાઈ આહિરનો આશરો છે અને ખવડાવે કોઈ દી ખૂટતું નથી. દેવાવાળા છે ને લેવાવાળા છે ને એ બે હાથવાળા છે બરાબર ને ભાઈ. દેવાવાળો તો હજાર હાથવાળો છે, લઈ લઈને માણા કેટલુંક લઈ જાય. આપણે ક્યાં કોઈ દી કંઈ હતું? આજે કોકને આપણે વેત નહીં માં કોકને આજે આપણે બકાલો આપ્યું હોય તો એને અહીંયા થાય તો એ આપણે દે. હે કે ખોટી વાત છે હિરાણી?
હો હો બે હાથમાં લેવા વાળા લઈ જા, કિસ્મતમાં આવે તો ખેતરના ખૂણામાં ભગવાન દઈ દઈશ.
વાહ વાહ હિરાણી, હું વાત કરી યાર, તે તો મજા આવી ગઈ મને યાર.
તો
આવા સંસ્કાર, આવા ગુણ તારી અંદર યાર. હવે મને ખબર નથી પડતી કે જે અપરાધીના વ્રત એ રહેતી કે હું રહ્યો તો મારા ભાઈ ઉઘડી ગયા કે એના ભાઈ ઉઘડી ગયા.
હું રહી હતી, તમે રહ્યા હતા.
<laughs> કઈ વાંધો નહીં. હાલો ફેમિલી, તો આજનો વિડીયો છે ને આપણે અહીં એન્ડ કરી દઈએ, કારણ કે મારે જવાનું છે અત્યારે એકચ્યુઅલીમાં બહાર મિત્રો. એમ આપણે નવરાત્રીના 9 દી ધમાલ મચાવવાની છે મિત્રો. તો બસ આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ, મળીશું ફરી એક નવો વિડીયો સાથે. તો જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. તમે યાર ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, ફ્રીમાં હોય યાર, કરી નાખો એટલે અમને પણ મજા આવે. વિડીયોને લાઈક કરી દો. ચલો તો બાય બાય, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.